વલસાડની વાત કરવામાં આવે તો વલસાડ જિલ્લાના પારડીના પલસાણામાં તસ્કરોએ એક મંદિરને નિશાન બનાવ્યું હતું. ગામના સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિરના દરવાજો તોડી તસ્કરે અંદર પ્રવેશ કર્યો હતો. દાનપેટીની સાથે ભગવાન શિવજીનો નાગ અને છત્રીની પણ ચોરી કરી અને ફરાર થઈ ગયા હતા. મંદિરમાં ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં જ પારડી પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે તસ્કર સુધી પહોંચવા તપાસ તેજ કરી હતી. સીસીટીવીમાં દેખાતા દૃશ્ય મુજબ એક ટ્રેક્ટર મંદિરનું તાળું તોડી અને અંદર પ્રવેશ કરી રહ્યો છે. ત્યારબાદ કટર વડે મંદિરની બે મોટી દાનપેટી તોડે છે અને તેમાં રાખેલા દાનની રકમ રફડ ચોરી કરી ગર્ભગૃહમાં રાખેલો ભગવાન શિવજીનો પિત્તળના નાગ અને શિવલિંગ પરના છતરની પણ ચોરી કરી બિલ્લી પગે ફરાર થઈ જાય છે. સવારે પૂજારીએ મંદિરમાં પહોંચી દરવાજા ખોલતા ચોરી થઈ હોવાનું જાણ થઈ હતી. આથી પૂજારીએ ગામના લોકો અને પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ તેજ કરી દીધી છે.
રમેશગીરી અમરતગીરી ગોસ્વામી. હું શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટનો ટ્રસ્ટી પૂજારી છું. છેલ્લા 6-7 પેઢીથી અમે એ મહાદેવની પૂજારી તરીકે સેવા બજાવતા આવેલા છે. અમારો રૂટીન નિયમ છે કે રોજ સવારે 6થી 6:15ના ગાળામાં મંદિરે પહોંચવાનું, ત્યાર પછીથી ભગવાનની સેવા પૂજા કરીને 12-1 વાગ્યા લગી જરૂરિયાત મુજબ ભક્તોને રોકાવાનું, ત્યાર પછીથી મેં ઘરે જવાનું, જમવાનું અને સાંજે 5:45ની આજુબાજુ આવવાનું. ત્યાર પછીથી ભગવાનની સેવા, સાફ સફાઈ કરવાની, સેવા પૂજા કરવાની અને ત્યાર પછી 6:30 આરતી કરી ભગવાનને પૂજા વિધિ પતાવીને લગભગ 7, 7:15 પાછું ઘરે જવાનું. એ જ રીતે પાછું બીજે દિવસે સવારે 6 વાગે આવવાનું. એવી રીતે રોજ થતું હોય છે. તો આજે સવારે હું જ્યારે આ મંદિરે આવ્યો સવારે પૂજા કરવા માટે 6, 6:15, ત્યારે મંદિરનો મેઇન દરવાજો ખોલી ભક્તો માટે ખુલ્લો રાખી મેં મંદિરથી ઉત્તર બાજુનો જે દરવાજો છે તે ખોલવા ગયો એટલે તેનો અડાગરો તાળા વગરનો જોવામાં આવ્યો. તાળું નીચે હતું ને અડાગરો ઉપર હતો. એટલે પછી તે અડાગરો ખોલીને અંદર ગયો ત્યારે અંદર બે પેટી તોડજોડ કરેલી કોઈ સખત સાધનથી અને કાપી નાખેલું હતા પતરા, એવી હાલતમાં જોવામાં આવ્યું. અને એમાં જે કાંઈ બી રકમ હશે તે ચોર લોકો ઉઠાવી ગયા અંદરથી. અને એ બાબતની મેં ટ્રસ્ટી લોકોને, બે ટ્રસ્ટી છે તેને જાણ કરી, વત્તા પોલીસ સ્ટેશન જઈને રૂબરૂ રજૂઆત કરી. ત્યાર પછી તે પારડી પોલીસ તરફથી બી 2-3 પોલીસવાળા ભાઈઓ આવેલા અને જે તે તપાસ કરેલી, ઇન્ક્વાયરી કરી, મને પાછો પોલીસ સ્ટેશનમાં બોલાવેલો. ઓફિશિયલી એના માટે એક અરજી લખાવી, જેને કહેવાય કે હવે આ અરજી અંગેની જે શું કે પેલું અરજી કહેવાય.
ક્યાંની ચોરી થઈ છે અંદાજે?
હવે એમાં આગળનો એવો રેશિયો છે ઘણા વર્ષનો કે 15-20 હજાર, 25,000 રૂપિયા લમસમ નીકળે છે. કોઈ વખત વધારે બી નીકળે, કોઈ વખત ઓછા બી નીકળે, એવી શક્યતા હોય. આ રીતનું આપણે માનવું પડે.